જો મિત્રો, આ હે ને પૃથ્વીરાજ સર્કલ છે, જે જગ્યામાંથી આવીને એટલે જો આ પૃથ્વીરાજ. હેલો મિત્રો, કેમ છે બધાને? જય હનુમાન દાદા. બધા સબસ્ક્રાઈબરને સારું દેશે એવી આપણે દુઆ કરીએ છીએ અને દુઆ પણ કરતા રહીએ છીએ. જો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આજ ટાઈટનો માહોલ છે, આપણે તો જેકેટ પહેરી લીધું છે, એને કંઈ જર્સી બરસી પહેરી નથી.
અત્યારમાં કામ કરું, જર્સી પહેરવી.
અત્યારમાં કામ કરવાનું છે, કપડાં ધોવાના જે બાકી છે, વાસણ ધોવાના છે અને આપણે હજી તો
કપડાં ધોવાના નથી બાકી. ધાબા ઉપર જોઈ આવો, અડધા હુકાય હતા ગયા છે.
એવું છે. હું તો હજી નાય જાગ્યો એટલે હજી તો આપણને ખબર નથી.
6:30 ના ધોઈ નાખ્યા.
હવે આપણે દળણું દળાવવાનું છે, તો દળણું ખૂટી ગયું છે,
બાટલો ખૂટી ગયો છે, દવણું બદલાવાનું છે, બધું કામ કરવાનું છે, દવાખાને જવાનું છે.
બાટલો ભરાવા જવું, દાઢ દુખે છે એટલે દવા લેવા જવું પડશે, એટલે દવાખાને જઈ આવશું અને બાટલો ભરાવા જવું પડે. બાટલો ખાલી થઈ ગયો છે, કારણ કે હમણાંથી ચૂલે રાંધવાનું ઓછું છે એટલે બાટલો વિયો ગયો છે. બાટલાના ભાવ કેટલા છે ને એ તમને આજે કહીશું, કેટલા કેટલા ભાવ વધી ગયા.
તમારે બાટલો ભરાવાય બહુ આખી જવાનું કા?
બાટલો ભરાવા ઠેઠ 2-3 કિલોમીટર આઘું છે.
બહુ આખું જવાનું.
નાથા હતા ગેસ એજન્સી નામ છે, નાથા હતા. આપણે અપલોડ કર્યો છે વિડીયો, એમાં નાથા હતાનો છે. આજે આપણે થોડુંક એનું નાથા હતાનું અપલોડ કરીશું, કેટલું આઘું છે અને કેવો રોડ છે એનો.
નાઈ ધોઈને હવે વ્યા જાઓ બાટલો ભરાવા ફટાફટ, નકર ગરદી થઈ જશે. 9, 9:30 થવા આવ્યા.
હવે બાટલો ભરી આવી પછી તમને બાટલો અને દળણું બે છે, બે ગાડીમાં જવાનું. જો મિત્રો, આ હે ને પૃથ્વીરાજ સર્કલ છે, જે જગ્યામાંથી આવીને એટલે જો આ પૃથ્વીરાજ સર્કલ જગ્યામાંથી આવે ને એટલે સીધે સીધું આઈને કહેવાય. આ નદી, નદીએ થઈને આપણે જે ગેસનો બાટલો ભરાવા જવાનું છે. જો કામ ચાલુ છે, હજી ડેપાનું કામ ચાલુ છે. બધા એમ કહે છે કે અહીં ડેપો બનવાનો છે, અને જોયું ડેપો બને કે શું થાય. તો કેવું પાણી જાય છે, આ નર્મદાનું પાણી છે. આમથી આવે છે, વાલ ખોલેલો છે, કેવું આવે છે. અહીંથી આપણે સીધા ગેસ પુરાવા જાય છે. આ છે પાળિયાદનો રોડ, આવો નજારો છે. પાણી નર્મદાનું છે, જે સૌની યોજના છે ને એની હેઠળ પાણી આવે છે. આવડવા કેટલું પાણી જાય છે.
તો આપણે ફાઇનલ ગેસનો બાટલો ભરાઈ લીધો છે અને ગેસનો ભાવ વતન આવી ગયો છે. ગેસના ભાવમાં ઘણો ઘટાડો થઈ ગયો છે. તમને દેખાડું કેટલા ઘટાડો. આજનો ભાવ કેટલા છે ખબર? 921, 1100 થઈ ગયો તો 1121, 1100 સુધી પહોંચી ગયો તો ભાવ. તમને જો દેખાડો, જો 1121 સુધી થઈ ગયો, તેની જગ્યાએ અત્યારનો ભાવ તાજો શું છે ખબર છે? તાજો 921 ભાવ, સીધા 200 ઘટી ગયો. આપણે ગેસનો બાટલો જો ગાડી હારે બાંધી દીધો. ગેસ જ આપણે હવે તને હવે જવા દેવી. ગેસનો બાટલો ભરાઈ ગયો છે એટલે હવે દૂધ બૂધ લઈને સીધા તે કરી દાણું હજી લેવા જવાનું છે, દાણું લઈને. બપોર ચડી ગયું છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે તો ભાઈ જમવા જ આવી છે એવી. અને દાણું ને એવું બધું દળાઈ ગયું છે. ભૂમિકા લોટ બાંધે છે એના માટે.
દવા લઈ લીધી.
જો દવા બવા લઈ આવ્યા છે એવી. આ જો દવા પડી છે, દવા લઈ આવ્યા છે એવી. મરસું બરસું ખાંડે છે, એ લોટ બાંધી દે છે. અને આગળ જો અંદર સીટી વાગવા માંડી છે, મગ બાફવાનું કામ ચાલુ છે.
મગ બફાય, મગ ભાત ખાઈ લો, રોટલી ખવાતી નથી.
હું મગ ભાત
મગ ભાત ખાઈ લો, રોટલી નથી ખવાતી.
દાંત દુખે છે એટલે રોટલી તો નહીં ખવાય, એટલે જો લોટ બોટ બાંધી દેવી છે એવી. શિયાળાની ઋતુ છે એટલે માખ્યું એટલી છે. દાણું દળાઈ આવ્યા છે એવી. અને
ઊંઘ આવે છે.
નકરી ઊંઘ આવે છે.
આખી રાત નથી રાત નાખી.
આપણે હવે જો વાતાવરણ તો આવું છે. હવે આપણે પણ હવે જમીએ એવી. એક ભાઈ બંને જમવાનું છે, જમણવાર છે, તો મેં કીધું જમી એવી. જમી બમીને પછી આવીને દુકાન હવે ખોલી નાખવી, કારણ કે દુકાને પછી જમવા જઈએ તો પાછું બેસે કોણ, એટલે દુકાન બપોર સુધીને બંધ રાખી છે, કારણ કે ગેસનો બાટલો ને એવું ભરાવા જવાનું હતું ને, એટલે દુકાન બપોર સુધીને બંધ રાખી છે. એટલે હવે જમી આવીને પછી દુકાન ખોલવી. તો અમારી ચેનલમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
જો મિત્રો, હવે છે ને મગ ભાત રોટલી નું શાક બની ગયું છે, ભાત બની ગયા છે, રોટલી બની ગઈ છે ને આ હું ખાવા બે ગઈ છું.
હાલો મિત્રો, ખાવા આપણે સાંજ પડી ગઈ છે અને હવે ખાવા બેસી ગયા છે. એને દૂધ ગરમ કરી નાખ્યું છે. આપણે તો દૂધ કાંઈ ગરમ કર્યું નથી.
હું નથી ગરમ કરતી, પણ આ ફેર નથી પડતો ને આનો, એટલે.
ગોળ ખાવો છે તો ગોળ છે, બટેકાનું શાક છે, પૂરી છે, પૂરી છે.
ફરસી પૂરી છે, ખીચડી છે, મરચાં છે, પાણી છે.
પૂરી આપણે તૈયાર લાયા છે, ઘરે કાંઈ બનાવ્યું નથી.
હવે દેખાડ.
એક નંબર જો, એટલી વસ્તુ મારે ખાવાનું છે. બટેકાનું શાક, ખીચડી, પૂરી, મરચા, દૂધ, ગોળ.
મરચા, દૂધ, ગોળ. હાલો બધાય ખાવા.
8 વાગે.
કોમેન્ટમાં કીજો આ કેવું લાગે છે, કેવું લાગે છે?
એક નંબર લાગે, મસ્ત.
હોનાનું હોય એવું લાગે ને? હોનાનું જ છે તો હોનાનું લાગે ને?
હોનાનો ક્યાં વ્યાજ હતો? હોનાનો વ્યાજ છે આપણે.
હોનાનું છે તો હોનાનું ન લાગે.
હોનાનો કઈ વ્યાજ છે નહીં. એમાં ખાઈ લેવી છે. બાય બાય, ટાટા. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરજો. બાય બાય, જય હનુમાન દાદા.
Bye bye.